તો હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય દ્વારિકાધીશ, જય માતાજી બધા મિત્રોને. તો આજે આવી ગયા અહીં આપણે આપણી કપાસને ચેક કરવા માટે, કેમ કે આપણો અહીંયા કપાસ મૂકેલો છે. તો તમે જુઓ, અહીંયા આપણો કપાસ ઢાંકેલો પડ્યો છે. વરસાદ જેવું વાતાવરણ છે એટલે આપણે કપાસને ઢાંકી દીધો છે, એટલે આપણે એને ચેક કરવા માટે આવી ગયા અહીં. અને હવે આપણે ઈંડા પણ ગોળવાના છે, તો ઈંડા પણ ગોળવા આપણે આવી ગયા અહીં. કીધું આપણે કપાસને જરા ચેક કરી આવીએ, એટલે હું આવી ગયો તો કપાસને ચેક કરવા, કેમ કે વરસાદમાં ક્યાંય પલળેલો નથી ને. તો ફ્રેન્ડ, આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજે તો વરસાદ જેવું વાતાવરણ ફૂલ છે સવારથી અને છાંટા પણ ચાલુ જ છે. જુઓ આપણા. તો ફ્રેન્ડ, આપણે એંડા ગોળવાના છે, પણ બાપા ગયા છે મોરપંગા, કેમ કે પહેલાં આપણે મોરપંગા હાંકી નાખશું ને પછી એંડાને ગોળશું, એટલે ખડ થોડુંક ઓછું થઈ જાય, કેમ કે નકા તો ખણ બોરું છે એમાં. તો જુઓ ફ્રેન્ડ, મોર પગા અને ખાતર વાવવા મંડી ગયા છે ને જુઓ આમાં કેવું ખડ જામી ગયું છે, બહુ જ ખડ જામી ગયું છે ફ્રેન્ડ. તો કાકા વાવે છે ખાતર ને બાપા હાંકે છે ટ્રેક્ટર. બહુ જ ખડ જામી ગયું છે, જોઈ શકો છો. તો જુઓ, આપણે અડધા તો હાંકી નાખ્યા છે મોર પગા અને ખાતર વાવવાનું કામ અડધું પૂરું થઈ ગયું છે ને હવે માત્ર આપણે અડધામાં હાંકવાના રહ્યા છે, તો હાંકવાનું ચાલુ છે. બાપા ટ્રેક્ટર હાંકે છે, આપણે કામ ચાલુ છે અને અમે તો લારો લાર ગોળતા આવી છીએ ઈંડાને, નીંદામણ કરી છીએ ઈંડામાં, એવું બધું છે. તો ફ્રેન્ડ, આજે આપણે બે કામ ભેગા ચાલુ છે, ઈંડા ગોળવાનું અને ખાતર વાવવાનું. તો તમે જોઈ શકો છો, જે ખાતર વાવે હીરા મારા બાપાને કાકો અને અમે ગોળી છીએ ઈંડા. તો આજે બે કામ આપણે ભેગું કરવાનું છે, કેમ કે વરસાદ આવશે તો પછી કંઈ થશે નહીં.